ઓ તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં.
નમસ્કાર મિત્રો, આ દુનિયાની અંદર વાત કરવામાં આવે તો આપણે ઘણા બધા કલાકાર જોયા છે ભાઈ, અને ઘણા બધા એવા પણ કલાકારો કે સાહેબ જે આ દુનિયાની અંદર નવા નવા રેકોર્ડો બનાવી રહ્યા છે. જેમાંથી અત્યારે વાત કરવામાં આવે તો અત્યારે જે તમે નાનકડી દીકરી જોઈ રહ્યા છો, આ નાનકડી દીકરીએ સાહેબ આખી દુનિયાને પણ હલાવી નાખી. મિત્રો, કહેવાય છે ને કે લોકો જો તમને સપોર્ટ કરે ને ભાઈ, તો તમે ઝીરોમાંથી હીરો પણ બની શકો ભાઈ. એટલે એ જ રીતે સાહેબ અત્યારે જે તમે નાનકડી દીકરી જોઈ રહ્યા છો ભાઈ, આ નાનકડી દીકરીનો તમને અવાજ પણ સંભળાવું સાહેબ. તમે એકવાર અવાજ સાંભળજો અને અવાજ સાંભળ્યા પછી મને કોમેન્ટ કરીને કહેજો કે ખરેખર દીકરીનો અવાજ કેવો હતો. તમારા નામના હતા દીવાના ભાઈ. આ ગીત મારા ભાઈઓ તમે એકવાર જરૂર સાંભળ્યું હશે. હવે આ ગીત એને જ લાગુ પડે ભાઈ કે જેને એક સાચો પ્રેમ કર્યો હોય, પછી છોકરી હોય કે ગમે એ હોય ભાઈ. પણ હું તમને બેસ્ટ સલાહ આપું કે આમાં ન પડતા મારા ભાઈઓ, કેમ કે આની અંદર તમે પડશો તો ભાઈ બહુ મુશ્કેલ છે આના અંદરથી નીકળવું બારે. એટલે બિલકુલ ન પડતા ભાઈ. હું કોઈ મારો અનુભવ નથી કહેતો મારા ભાઈઓ, પણ એક વાત ચોક્કસપણે કહી દઉં કે લોકોના અનુભવ ભાઈ, હું સોશિયલ મીડિયામાં કામ કરું ને મને પોતાને ખબર છે, લોકો ભાઈ રડી પણ નથી શકતા, એમનું દિલ તૂટી જાય ને ભાઈ, ત્યારે એમની એવી હાલત થાય કે સાહેબ ખરેખર આપણને પોતાને દુઃખ થાય કે ભાઈ એ છોકરીએ કેમ આવો દગો દીધો હશે. નહોતું રહેવું તો ભાઈ પહેલાં જ ના પાડી દેવું હતું, પરંતુ એની જાળમાં ફસાવીને છેલ્લે બિચારાને આવી હાલત કરી નાખી. ભાઈ આમાં ન પડતા. હવે વધારે વાતો નહીં કરું. સૌથી પહેલાં તમે દીકરીનો અવાજ સાંભળો ને કોમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા. ફેસબુકમાં વિડીયો જોતા હોય તો યુટ્યુબમાં પણ એકવાર જોજો. યુટ્યુબમાં ALKESH CLIPS YouTube channel subscribe કરજો અને તમે પણ અલગ અલગ વિડીયો જોઈ શકો છો.
ના હૈયે હે તરાશો, મને હાવ કાઢી નાશો. ના હૈયે હે તરાશો, મને હાવ કાઢી નાશો. સપનું રે સપનું એ તો રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો બીજાનું થઈ ગયું.